આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી દયાનંદ સ્વામી કે જેઓ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રેથળ ગામના હતા. તેમનું નામ લાલજી હતું. તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. સદગુરુ દયાનંદ સ્વામીને આચાર્ય પ્રવર અયોધ્યા પ્રસાદજી મહારાજે જે તે સમયે અમદાવાદના મહંત કર્યા હતા. તેમણે અમદાવાદના મહંત પદે રહીને અનેક શુભ કાર્યો કર્યા હતા. જ્યારે સદગુરુ શ્રી દયાનંદ સ્વામી અમદાવાદના મહંત હતા એ સમયે નજીક માંગથી ઝુંડાલ ગામના ઘણા ભક્તો આવ્યા અને દયાનંદ સ્વામીના ચરણમાં નમસ્કાર કરીને ગળતા હૃદયે પ્રાર્થના કરી કે હે સ્વામી, આપ તો ભગવાનને પામેલા અને સમર્થ સંત છો. અમારા ગામમાં અનેક ઉપદ્રવો થાય છે, ભૂત પ્રેતાદિક અનેક લોકોને સતાવે છે, માટે કૃપા કરીને આ દુઃખ મટે એવી કાનિક દયા કરો. પછી જ્યારે દયાનંદ સ્વામી હાલાર પ્રદેશમાં વિચરણ કરતા કરતા અમદાવાદ તરફ આવતા વચ્ચે ઝુંડાલમાં પધાર્યા. ઝુંડાલના હરિભક્તોએ સ્વામીને આર્તનાદે પ્રાર્થના કરતા કહ્યું કે સ્વામી, અમારા ગામમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવે છે. આ સંસાર અનેક દુઃખ અને વિટંબણાથી વીંટાયેલો છે, માટે જીવનમાં આવતા આ દુઃખો દૂર થાય અને સતત પરમાત્માના પંથે આગળ વધાય એવી કૃપા કરો. કોઈ સાચા સહકારી આપો કે જેથી અમે અમારા દુઃખો એને કહી શકીએ, આ લોકમાં પણ સુખી રહી શકીએ અને અંતે સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરીને અક્ષરધામના અધિકારી બનીએ. ત્યારે દયાનંદ સ્વામીના હૈયામાં દયાનું ઝરણું પ્રગટ્યું અને કહે કે જે રીતે સારંગપુરના હરિભક્તોના દુઃખ ટાળવા માટે યોગીરાજ ગોપાળાનંદ સ્વામીએ સારંગપુરમાં કષ્ટભંજન દેવની સ્થાપના કરી, એ જ રીતે હું તમારા બધા ભક્તોના દુઃખ ટાળવા માટે તમારા ગામમાં રોકડિયા હનુમાનજી મહારાજની સ્થાપના કરું છું. આ હનુમાનજી મહારાજની જે કોઈ પ્રાર્થના કરશે, માનતા રાખશે, તેના રોકડા કામ થશે. આ રીતે દયાનંદ સ્વામીએ કરુણા કરીને ઝુંડાલ ગામમાં રોકડિયા હનુમાનજી મહારાજની સ્થાપના કરી છે.
અને આજે પણ એ પંથકના અનેક હરિભક્તોના દયાનંદ સ્વામીએ પધરાવેલા આ રોકડિયા હનુમાનજી મહારાજ રોકડા કામ કરે છે અને અનેકના દુઃખો હરે છે. તેમજ સૌને આ લોકના સુખ શાંતિના માર્ગે લઈ જઈને સુખ શાંતિ આપે છે. આ હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રતાપી છે. તે ગામના અને આજુબાજુના ગામના ઘણા લોકોના અનેક કામ કરે છે. ક્યારેક એ તરફ જાવ તો એ દયાનંદ સ્વામીના પધરાવેલા હનુમાનજી મહારાજના દર્શન અવશ્ય કરજો. મોટા સંતોના અંતર સાગર જેવા વિશાળ હોય છે. એ સૌને સમાવી લે છે. સાર સાર પકડીને સત્ય વાત સમજાવી અનેક આત્માઓને પરમાત્માનો ભેટો કરાવે છે. આવા ભગવાનને પામેલા પરમહંસને પામીને આપણે પણ આપણા જીવનને કૃતાર્થ કરીએ. આ દયાનંદ સ્વામીની પરંપરામાં ઘણા સંતો થયા. અમદાવાદ ધામના માજી મહંત સદગુરુ શ્રી હરિકૃષ્ણદાસજી સ્વામી, એમના ગુરુ સદગુરુ શ્રી બળદેવ સ્વામી વગેરે આ દયાનંદ સ્વામીની પરંપરાના મહાન સંતો હતા અને આજે પણ અમદાવાદ દેશમાં વિદ્યમાન છે. એમના મુખેથી પણ દયાનંદ સ્વામીની અનેક નવી નવી વાતો જાણવા મળી છે, જે આ જીવન કવન લખવામાં અતિ ઉપયોગી બની છે. માટે દયાનંદ સ્વામીની પરંપરાના મહાન સંતોના પણ આપણે આભારી છીએ. હવે તેમનો બીજો પ્રસંગ સાંભળીએ. વિસનગરમાં મંદિર બનાવતી વખતે દ્વેષી બ્રાહ્મણોએ અનેક વિઘ્નો કર્યા હતા, પણ ઉત્તમાનંદ સ્વામીએ તેઓને શ્રીજી મહારાજના પ્રતાપે પરચા આપીને શ્રી હરિના આશ્રિત કર્યા અને તેમના દ્વારા જ ત્યાં મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. સ્વામિનારાયણ ભગવાન આ બ્રહ્માંડમાં કરોડો આત્માના કલ્યાણ કરવા માટે પધાર્યા હતા. અનંત આત્માના ઉદ્ધારના હેતુથી જ શ્રીજી મહારાજે પોતે મંદિર બંધાવ્યા છે અને સંતોમાં રહીને મંદિરો બાંધવામાં પ્રેરણા કરી છે. મંદિરના બાંધકામ વખતે આવતા અનેક દુઃખોને, સંકટોને સ્વામિનારાયણ ભગવાને સાથે રહીને નિવાર્યા છે.
અને અપાર દયા કરીને કરુણા સાગર સ્વામિનારાયણ ભગવાને પોતાના સંતો ભક્તોના કામ કર્યા છે અને દ્વેષીઓના દ્વેષથી મુક્ત કર્યા છે. તેમજ પળે પળે પરચા પૂરીને પ્રાણ જીવન પુરુષોત્તમ નારાયણને આ સત્સંગને નવપલ્લવિત રાખ્યો છે. આ સત્સંગમાં આપણને બેસવા મળ્યું છે એ આપણા મોટા સદભાગ્યની વાત છે. આ રીતે સ્વામિનારાયણ ભગવાને દયાનંદ સ્વામી દ્વારા અનેક મોટા મોટા કાર્યો કર્યા હતા. દયાનંદ સ્વામી એટલે કે ઉત્તમાનંદ સ્વામી અંતિમ અવસ્થામાં વિસનગર ગામે રહેતા. અખંડ ભગવાન પરાયણ રહેનારા દયાનંદ સ્વામીનો અંતકાળ નજીક આવ્યો. ભગવાને તેને અગાઉથી જ થોડું જણાવી દીધું હતું. તેથી સ્વામી કહે, આજથી ત્રણ દિવસ બાદ અનેક મુક્તો સાથે સ્વામિનારાયણ ભગવાન મને તેડવા પધારશે. દયાનંદ સ્વામીના કહેવા મુજબ સંવંત ઓગણીસો પચીસ ભાદરવા સુદ બીજ તારીખ આઠ સપ્ટેમ્બર અઢારસો ઓગણસિત્તેર બુધવારના રોજ અનેક મુક્તો સાથે સ્વામિનારાયણ ભગવાન તેઓને તેડવા પધાર્યા. ઘણા સંતો ભક્તોને પણ આ દિવ્ય દર્શન થયા હતા. આ રીતે દયાનંદ સ્વામી સામર્થ્ય જણાવીને સ્વતંત્રપણે ભૌતિક દેહનો ત્યાગ કરીને વિસનગરથી જ અક્ષર નિવાસી થયા હતા. તેમની સ્મૃતિ રૂપે એ જગ્યાએ આજે ઓટો કરેલો છે, જે સ્વામીના દિવ્ય યશની અને અનુપમ ઇતિહાસની સહુને યાદી આપે છે. વહાલા ભક્તો, સદગુરુ શ્રી દયાનંદ સ્વામીએ એકવીસ વર્ષ સંસારમાં રહીને ભજન ભક્તિ કર્યા. અઢારસો પાંસઠ ચૈત્ર માસમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના વરદ હસ્તે મહાદીક્ષા લઈ પરમહંસ થયા અને એકવીસ વર્ષ સંતરૂપે સ્વામિનારાયણ ભગવાનની સાથે રહીને આ સત્સંગની સંતો ભક્તોની ખૂબ જ સેવા કરી હતી. સ્વામિનારાયણ ભગવાન સ્વધામ ગયા બાદ સ્વામી અમદાવાદ દેશમાં રહ્યા અને અમદાવાદ દેશમાં દયાનંદ સ્વામીએ ઓગણચાલીસ વર્ષ સુધી સેવા કરીને સત્સંગનું ખૂબ જ પોષણ કર્યું. આ રીતે એક્યાસી વર્ષ સુધી આ સત્સંગની સેવા કરીને તન, મન અને આયખું ચંદનની જેમ ઘસી નાખનાર આવા મહાન સંતના ચરણોમાં કોટી કોટી વંદન. અને અહીં ઉત્તમાનંદ સ્વામીનું જીવન ચરિત્ર સંપૂર્ણ થાય છે. ને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.